Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજવા રોડ પર પાણીનો કકળાટ. આજવા રોડ દત્તનગર ખાતે નાગરિકો પાણીની સમસ્યાથી ત્રાહિમામ. છેલ્લા દસ દિવસથી પાણીને લઈ નાગરિકો છે હેરાન પરેશાન. પાણીની સમસ્યાથી ત્રસ્ત મહિલાઓએ માટલા ફોડી નોંધાવ્યો વિરોધ. પાણી નહીં તો વોટ નહીંના કર્યા સૂત્રોચ્ચાર. સ્થાનિક નગરસેવકો પણ જવાબ નહીં આપતા હોવાના નાગરિકોના આક્ષેપ. કાઉન્સિલરોને ફોન કરતા કોલ નહીં કરવાનો જણાવતા હોવાના મહિલાઓના આક્ષેપ. માત્ર બે ટેન્કરમાં પાણી મેળવવા મહિલાઓ વચ્ચે થાય છે ઝઘડા.
બાલાજી પાર્ક, આજવા રોડ, દત્તનગર પાણી આવતું છે નથી. અમે બહારથી પાણી લાવીએ છીએ અને ટેન્કરો માન માન એક ટેન્કરમાં બધા બૈરા વળે છે અને અમે જઈએ છીએ ચાર નંબરની ઓફિસે, બધે અમે જાણ કરીએ છીએ, કોઈ સાહેબો આવતા નહીં અને કે આવીશું આવીશું, ખાલી અરજી લખે છે અને મૂકી દે, અરજી દબાઈ દે છે. અને વોટિંગ માટે બધા અમને પટાવા આવે છે અને કાર્યકર્તા બી નહીં આવતા અને જે ચૂંટાઈને અહીં આવે છે એ બી નહીં જોવા આવતા. ખાલી અમારું એક કામ કરતા હતા ધર્મિષ્ઠાબેન માછી, એમને હવે મ- એમને વોટિંગ મળી નથી એટલે નહીં આવતા. બાકી ધર્મિષ્ઠાબેન અમારું સાંભળતા હતા, બાકી કોઈ સાંભળતું નહીં. ખાલી ફોન કરે છે ને તો એવું કે છે ખોટા ખોટા ફોન ના કરશો અમને, આવું કે છે. અને ફોન અમારા સ્વિચ ઓફ કરી દે છે અને એવું કે છે રીંગો ના કર્યા કરો, ઉપરથી અમને આકલે છે.
કોણ કહે છે? કોણ કહે છે?
હજી અમને કોર્પોરેટરો એના જે ચૂંટાઈ ના બધા એવું કે છે ખોટા અમને ફોન ના કરશો અને અમે પછી મોડા કરો ને રાતે આઠ વાગે નવ વાગે ખાવા બનાવવાના ટાઈમે ટેન્કર મોકલે છે.
શું નામ? કોર્પોરેટરનું નામ શું છે?
હું નામ મનસુખ
હવે આપણા અહીંના અજીતભાઈ કોઈ કોઈ સાંભળતું નહીં કીએ છે તો.
જો તો ફોન કરે કોણ હતો એ મનસુખ?
શું નામ તમારું? નામ શું?
હું નામ એનું?
અમારું નામ મીનાબેન.
અ, બેન,
વડોદરા શહેર આજવા રોડ દત્તનગર કેટલા ટાઈમથી પાણી આવતું નહીં. રજૂઆત કરીએ, ફોન કરીએ, કમ્પ્લેન કરીએ તોય કોઈ જોવા આવતું નહીં. પાણી કે- બે ટેન્કર આવે એમાં પાણી પૂરું પડે? પચીસ વીસ ઘરોમાં પાણી આવતું નહીં તો બે ટેન્કર આવે કઈ રીતે પાણી પૂરું પડે? લેડીઝ મારામારી થાય છે, પાણી મળતું નહીં. તો નાના બાળકોને સ્કૂલ જવાનું કઈ રીતે મોકલવાના? જે- જે નોકરી ધંધે જતા હશે એ સાંજે આવે તો એમને નાહવું ધોવું કઈ રીતે? પાણી કઈથી લાવવાનું?
કેમ પાણી આવતું નથી?
એકબીજાના ઘરેથી પાણી ભરવા જાય તો એ લોકોને પાણીની જરૂર ના હોય?
કેમ પાણી નથી આવતું?
પાણી આગળ કામ ચાલે, લાઈનમાં કચરો આવે, મોટરમાં કચરો ભરાઈ જાય તો અમારે ખોલવાની, પાછી હમી કરાવવાની, તો લાઇટ બિલ કેટલું આવે? પાણી મોટર હમી કરાવવાની, એમાં પાછો કચરો ભરાઈ જાય તો ટાઈમ અમારો એમ જ જાય. પાણી આવે ને ખોલવાની, પછી પાણી અમારે તો આવતું જ નહીં. મોટર લાઈનમાં કચરો આવે છે તો પાણી એમાં આવતું જ નહીં. એટલે અમારે
શું કહે છે કાઉન્સિલરો? શું કહે છે?
એનો ફોન કરે તો ફોન ઉચકતા બી નહીં. આવીશું આવીશું વાયદા કરે. કાલે અમે જઈને આયા સંગમ ચાર રસ્તા કોર્પોરેશન ઓફિસે, તો એમને એવું કીધું, નંબર પેલા જે ભાઈ બેઠો હતો એમને અમે પૂછ્યું તો એમને અમને એવું કીધું કે સાહેબ કલાક પછી આવશે. પછી અમે કલાક બેઠા હતા, પછી કે આવીને ગયા. તો પછી મારે એમને બોલવાનું બી થયું કે તમને વાત કરતો આવડે છે કે નહીં આવડતું? આવી રીતે વાત થાય? નહીં આવે તો અમને એવું કહી દીધું હોય કે સર આવીને ગયા, તો અમે જો પાછા વળી જઈએ તો અમારો કાલ- કલાક ટાઈમ ખોટો અમારો વેસ્ટ થયો. અમારે લેડીઝને ઘરનું કામ ના હોય તો અમારા બે કલાક કાલે એમ જ બગડ્યા.
શું નામ તમારું?
કૈલાસબેન.